બેઠા છે એ લોકો તો 35 કે 40% કોળી સમાજની વસ્તી હોય અને જો કોળીનો દીકરો મુખ્યમંત્રી હોય તો આ દિવસો તમારે જોવા ના પડે. આ તો બને છે એવું કે પાટીદાર સમાજનો મુખ્યમંત્રી બને તો પાટીદાર સમાજના આંદોલનકારીઓના કેસ પાછા ખેંચાઈ જાય. વાણિયા સમાજના મુખ્યમંત્રી બને તો એક દિવસ વાણિયા સમાજના લોકો આંદોલન કરે, શાંત પડે તો એના કેસો પાછા ખેંચાઈ જાય. તો આ કોળી સમાજે ખરેખર મુખ્યમંત્રી બનવું પડે, પણ માગવાથી કઈ મળે નહીં, એના માટે લડવું પડે. આપણે કોઈના ભાગનું છીનવવા માંગતા નથી, પણ આ બંધારણ એમ કહે છે જેની જેટલી વસ્તી એટલો એનો બધી જગ્યાએ અધિકાર હોવો જોઈએ. અમે યુવા કોળી એકતા સંગઠન ચલાવીએ છીએ અને સંગઠનના લોગામાં લખેલું છે શાસક સમાજનું નિર્માણ. બાબા સાહેબ આંબેડકરે આપણે કીધું છે, જાઓ અપની દીવાલો પે લીખ દો હમ ઇસ દેશ કે શાસક હે. શા માટે? કેમ કે સૌથી વધારે મત આપણા છે, આપણા. પણ આ સમજવામાં આપણે ખરેખર થાક ખાઈ ગયા છે. અને મને ગર્વ સાથે મને આજે જણાવતા આનંદ થાય કે કોળી અને ઠાકોર સમાજની આજે દિવાળી છે, દિવાળી. અને જે માનનીય આપણા ધારાસભ્યએ જે રજૂઆત કરી છે કે તમારો પ્રશ્ન અમે વિધાનસભામાં ગુંજાવશું, આથી મોટી વાત આ સંમેલનમાં બીજી કોઈ હોઈ ના શકે. એટલે લડવા માટે અમે હંમેશા તૈયાર છીએ. ખાલી વિડીયોમાં તમે અમને જોવો ને, આ અમે ઈ નથી. એટલે લડશું, બરાબર? અને અધિકારો માટે જરા જ્યારે લડતા હોય તો 5 નહીં 25 ગુના દાખલ કરી દે, આ કોળીના દીકરાઓને કઈ ફેર પડે નહીં. જય કોળી સમાજ, જય સંવિધાન.
ધન્યવાદ ચિરાગભાઈ, એક યુવા જોશની સાથે.